નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી, આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે જેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. અગાઉના લેક્ચરમાં આપણે વિભાગ એ એટલે સેક્શન એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજના આ લેક્ચરમાં આપણે vibhag B જે બે બે માર્ક્સના પ્રશ્ન પૂછાય છે એનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે, જેમાં આપણે પ્રકરણ એક અને પાંચનું સોલ્યુશન જોઈશું. જો તમારે સેક્શન એનું સોલ્યુશન જોવાનું બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જઈને સંપૂર્ણ સોલ્યુશન જોઈ જોઈ શકો છો. જો આ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટની બુક તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર પણ કોન્ટેક્ટ કરી શકો છો. તો શરૂ કરીએ vibhag B. નીચેના પ્રશ્નોના મહત્તમ ચાલીસથી પચાસ શબ્દોની મર્યાદામાં ઉત્તર લખો, જેમાં પ્રશ્ન સોળથી ચોવીસમાં કોઈ પણ છ પ્રશ્ન પૂછાય છે, જેમના પ્રત્યેકના બે ગુણ હોય છે. શરૂ કરીએ પ્રકરણ નંબર એક, પ્રશ્ન નંબર એ, એલપીજી અને સીએનજીના પૂર્ણ નામ લખો. એટલે એલપીજી અને સીએનજીનું પૂર્ણ નામ શું થઈ શકે છે? તો એલપીજીનું છે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. આ સવાલ આઈએમપી છે, આ સવાલ ખાસ યાદ રાખજો બે બે માર્ક્સ માટે. એલપીજીનું પૂર્ણ નામ થાય છે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, જ્યારે સીએનજીનું પૂર્ણ નામ છે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. શું થાય છે? Compressed natural gas. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, દબાણ એટલે શું અને તેનો શું લખવાનું છે? માત્ર ને માત્ર એસઆઈ એકમ લખવાનો છે. તો દબાણ કોને કહેવાય? તો વાયુના કણો દ્વારા પ્રતિ એકમ ક્ષેત્રફળ દીઠ, એટલે એકમ ક્ષેત્રફળ દીઠ જે બળ લાગે છે બળને શું કહી શકાય છે? દબાણ કહેવામાં આવે છે. તેમનો એસઆઈ એકમ શું થાય છે? પાસ્કલ થાય છે. શું થાય છે? પાસ્કલ, એટલે પી એ. પાસ્કલ નામના વૈજ્ઞાનિકે શોધ કરેલી હોવાથી એમનો એસઆઈ એકમ પાસ્કલ તરીકે, જેમની સંજ્ઞા થાય છે પી એ. દબાણ એ વાયુના અણુની સરેરાશ ગતિ ઉર્જા ઉપર પણ આધાર રાખે છે. અમુક વખત એવું પૂછાઈ શકે છે કે દબાણ એ કોના ઉપર આધાર રાખે છે? તો કોની ઉપર આધાર રાખશે? વાયુના અણુઓની સરેરાશ ગતિ ઉર્જા પર. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પદાર્થોને દ્રવ્યની અવસ્થા પ્રમાણે વર્ગીકરણ કરો. એટલે આપણે વર્ગીકરણ કરવાનું છે. જે દ્રવ્યની ત્રણ અવસ્થા હાલમાં તમને આપેલી છે, ઘન, પ્રવાહી અને વાયુ. એ અવસ્થા પ્રમાણે વર્ગીકરણ કરીએ તો ઘનમાં કોનો સમાવેશ થશે? સ્ટીલ અને આયોડિન. જ્યારે પ્રવાહીમાં સમાવેશ થાય છે તેલ અને કેરોસીન. જ્યારે વાયુ અવસ્થામાં કોનો સમાવેશ થાય છે? કાર્બન ડાયોક્સાઇડ અને નાઇટ્રોજનનો સમાવેશ થાય છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, દ્રવ્ય કણોની લાક્ષણિકતા જણાવવા મોસ્ટ આઈએમપી સવાલ. કયો સવાલ? દ્રવ્ય કણોની લાક્ષણિકતા જણાવો. ચેપ્ટર વનમાંથી ચાર સવાલમાંથી પહેલો મોસ્ટ આઈએમપી સવાલ બે માર્ક્સ માટે કે દ્રવ્ય કણોની લાક્ષણિકતા. કઈ લાક્ષણિકતા છે નીચે મુજબ જોઈએ તો દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે. દ્રવ્યના કણો કેવા છે? સતત ગતિશીલ. એટલે જ એ શું કરે છે? ગતિ ઉર્જા ધરાવે છે. ગતિશીલ છે માટે ગતિ ઉર્જા ધરાવે છે. ત્યાર પછી જો તાપમાનમાં વધારો થાય તો કણોની ગતિ ઉર્જા કેવી થાય છે? સતત વધે છે. ત્યાર પછી છે કે દ્રવ્યના કણો એકબીજામાં આંતરમિશ્ર થયેલા હોય એટલે એકબીજા સાથે ભળી જાય છે, જેમના કારણે એક દ્રવ્યના કણો વચ્ચેની ખાલી જગ્યામાં બીજા દ્રવ્યના કણો શું થાય છે? ગોઠવાઈ જાય છે. ત્યાર પછીનું દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. આ ઉપરાંત દ્રવ્યના કણોનું દળ પણ કેવું હોય છે? નિશ્ચિત હોય છે. એટલે ચાર વસ્તુ થઈ. શું શું થયું? ગતિશીલ હોય છે, જે ગતિ ઉર્જા ધરાવે છે. તાપમાન વધતા ગતિ ઉર્જામાં વધારો થાય છે. એકબીજામાં આંતરમિશ્ર થયેલા હોય છે એટલે એકની અંદર બીજા કણો ગોઠવાઈ જાય છે. કણો એકબીજાને આકર્ષે છે. ઉપરાંત કણોનું દળ પણ કેવું હોય છે? નિશ્ચિત હોય છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ કે કયો પદાર્થ દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ સરળતાથી ધરાવી શકે છે? એક જ પદાર્થ છે, દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ ધરાવે એવો પદાર્થ કયો છે? તમે વિચારીને પહેલા આન્સર કોમેન્ટ બોક્સમાં આપો, પછી હું આન્સર આપીશ. કયો એવો પદાર્થ છે કે જે દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ ધરાવી શકે? દ્રવ્યની ત્રણ અવસ્થાઓ કઈ કઈ? ઘન, પ્રવાહી અને વાયુ, ત્રણેય પ્રકારની અવસ્થાઓ ધરાવે એવો પદાર્થ કયો હોઈ શકે? તો પદાર્થ કયો આવે છે? પાણી છે. કયો પદાર્થ છે? પાણી. હવે આ પાણી ત્રણેય અવસ્થાઓ ક્યારે ધરાવે છે? તેમના માટે શું છે? તાપમાન અને દબાણની ચોક્કસ પ્રકારની પરિસ્થિતિ. તાપમાન અને દબાણ કેવું હોવું જોઈએ? ચોક્કસ. ત્યારે જ એક જ પદાર્થ દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ ધરાવે છે. કયો પદાર્થ? પાણી, જે બરફ સ્વરૂપે એટલે ઘન સ્વરૂપમાં, પ્રવાહી સ્વરૂપે પાણી અને વાયુ સ્વરૂપમાં વરાળ રૂપે અસ્તિત્વ ધરાવે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ. નીચેનાને વધતી જતી ઘનતાના યોગ્ય ક્રમમાં ગોઠવો. એટલે ઘનતા વધતી જાય ને એવી રીતે ગોઠવું છે. કયા કયા પદાર્થો આપેલા છે? હવા, ચીમનીમાંથી નીકળતો ધુમાડો, મધ, પાણી, ચોક, રૂ અને લોખંડ. તો સૌથી વધારે ઘનતા કોની હોઈ શકે? તો શું આન્સર આવે છે? હવા. સૌથી ઓછી હોય છે કોની? હવાની. ત્યાર પછી ચીમનીમાંથી નીકળતો ધુમાડો, ત્યાર પછી રૂ, ત્યાર પછી છે પાણી, મધ, ચોક અને લોખંડ, જેમની ઘનતા કેવી હોય છે? સૌથી વધારે. એટલે વાયુ પદાર્થની ઘનતા ઓછી હોય છે, જ્યારે ઘન તરફ જઈએ છે એમ ઘનતામાં શું થાય છે? સતત વધારો થાય છે. આ સવાલ પણ પરીક્ષા માટે આઈએમપી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, ગલનબિંદુ એટલે શું? બરફનું ગલનબિંદુ જણાવો. તો ગલનબિંદુ કોને કહેવાય? તો જે લઘુત્તમ તાપમાને અને વાતાવરણીય દબાણ હેઠળ ઘન પદાર્થ પીગળીને પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતરિત થાય છે, એટલે ઘન પીગળીને પ્રવાહીમાં રૂપાંતરિત થાય છે તે તાપમાન, એટલે જે તાપમાને રૂપાંતરિત થાય તાપમાનને શું કહેવાય? ઘન પદાર્થનું ગલનબિંદુ કહેવામાં આવે છે. આગળ જોઈએ, સોરી આગળ વધતા પહેલા અહીંયા બીજો ક્વેશ્ચન પણ આપણને એક સાથે પૂછેલો છે કે બરફનું ગલનબિંદુ કેટલું હોય છે? પૂછ્યું છે ને સાથે સાથે બરફનું ગલનબિંદુ કેટલું હોય છે? ઝડપથી આન્સર તમારો કોમેન્ટ બોક્સમાં આપજો કે બરફનું ગલનબિંદુ કેટલું હોય છે. તો શું આન્સર આવી શકે છે? ઝીરો અંશ સેલ્સિયસ. બરફનું ગલનબિંદુ કેટલું હોય છે? ઝીરો અંશ સેલ્સિયસ. આ એમનું ગલનબિંદુ છે. સાચું કે ખોટું? તો સાચો આન્સર શું હોય છે બરફનું ગલનબિંદુ? એ તમારે નીચે લખવાનું. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ. નીચે દર્શાવેલ તાપમાનને અંશ સેલ્સિયસ, એટલે અંશ સેલ્સિયસમાં આપણે ફેરવવાનું છે. ત્રણસો કેલ્વિન અને પાંચસો તોતેર કેલ્વિન આપણે ફેરવવાનું છે એમાં અંશ સેલ્સિયસમાં. તો જોઈએ ત્રણસો કેલ્વિન છે એમનાથી અંશ સેલ્સિયસમાં ફેરવો એટલે શું કરવું પડે? બસો તોતેર વડે માઇનસ. તો ત્રણસોમાંથી બસો તોતેર જાય તો કેટલા આવે? સત્યાવીસ અંશ સેલ્સિયસ. અને પાંચસો તોતેરમાંથી બસો તોતેર બાદ કરો તો આન્સર શું આવી શકે છે? ત્રણસો અંશ સેલ્સિયસ. આગળ જોઈએ નવ નંબરનું, નીચે દર્શાવેલ તાપમાનને કેલ્વિન માપક્રમમાં ફેરવો. કેલ્વિનમાં ફેરવવાનું, આપણે આમાં શેમાં ફેરવું? કેલ્વિનને અંશ સેલ્સિયસમાં. હવે સેલ્સિયસ આપ્યું છે તો કેલ્વિનમાં ફેરવાનું. અહીંયા માઇનસ કર્યું તો અહીંયા શું કરશું? પ્લસ. કેટલા વડે? બસો તોતેર વડે. તો પચીસમાં બસો તોતેર પ્લસ કરો તો આન્સર કેટલો આવે? બસો અઠ્ઠાણું. અને સોમાં બસો તોતેર પ્લસ કરો તો કેટલો આવશે? ત્રણસો ને તોતેર કેલ્વિન. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર દસ કે બાષ્પીભવન થવાથી શા માટે ઠંડક ફેલાય છે? એટલે બાષ્પીભવન થાય છે તો સાથે સાથે ઠંડક શા માટે ફેલાય છે? તો એનું કારણ છે કે ખુલ્લા પાત્રમાં રાખેલ પ્રવાહીમાં દરેક તાપમાને સતત ને સતત શું થાય છે? બાષ્પીભવન થતું રહે છે, જેમના કારણે બાષ્પીભવન દરમિયાન ઉર્જાને પુનઃ પ્રાપ્ત કરવા એટલે પાછી મેળવવા માટે પ્રવાહીના કણો છે પોતાની આસપાસથી ઉર્જાનું અવશોષણ કરે છે. એટલે આજુબાજુમાંથી ઉર્જાનું શું કરતા રહે છે? સતત ને સતત શોષણ કરે છે, જેમના લીધે આસપાસમાં શું ફેલાય છે? ઠંડક ફેલાઈ જાય છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર અગિયાર કે ઉનાળામાં માટલાનું પાણી શા માટે ઠંડુ હોય છે? તો ઉનાળામાં માટલાનું પાણી ઠંડુ શા માટે લાગે છે? તો આવશે કે માટલાની આસપાસ પાણીનું સતત શું થાય છે? બાષ્પીભવન થતું રહે છે. આથી માટલાનું પાણી ઉનાળામાં કેવું લાગે છે? ઠંડુ લાગે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર બાર કપમાં રહેલ ગરમ ચા અથવા દૂધની તુલનામાં, એટલે કપમાં ચા અથવા દૂધ ભરેલું છે એમની સરખામણીમાં રકાબીમાં જો કાઢી નાખવામાં, એટલે કાઢીએ તો આપણને ચા અથવા દૂધ ઝડપથી પી શકીએ છીએ. એટલે કપમાં હોય તો વધારે સમય સુધી ગરમ રહે, જ્યારે રકાબીમાં તમે એ મૂકો છો કપમાંથી તો ઝડપથી પી શકાય, એટલે ઝડપથી ઠંડી થઈ જાય છે. એવું શા માટે હોય છે? કારણ કે સપાટીનું ક્ષેત્રફળ અથવા તો વિસ્તાર વધે તો બાષ્પીભવનનો દર કેવો થાય છે? વધે છે. એટલે સતત બાષ્પીભવન થતું રહે પરંતુ સપાટીનું ક્ષેત્રફળ વધે તો બાષ્પીભવન કેવું થાય? વધે. આ કારણે કપ કરતા રકાબીની સપાટીનું ક્ષેત્રફળ કેવું હોય છે? વધારે છે. કપ તો નાનો એવો હોય છે, રકાબી મોટી હોય એટલે રકાબીનું ક્ષેત્રફળ વધારે થાય છે, જેમના કારણે તેમાં રાખેલી ચા અથવા દૂધ ઝડપથી ઠંડુ થઈ જાય છે. તેથી આપણે ચા અથવા દૂધ ઝડપથી પી શકીએ છીએ. આગળ જોઈએ પ્રશ્ન નંબર તેર કે નીચે દર્શાવેલા તાપમાને પાણીની ભૌતિક અવસ્થા કઈ હોઈ શકે? અહીંયા જુદા જુદા તાપમાન દર્શાવેલા છે, ત્યારે પાણી કઈ અવસ્થામાં હશે? એક છે પચીસ અંશ સેલ્સિયસ, બીજું છે ઝીરો અંશ સેલ્સિયસ અને ત્રીજું છે સો અંશ સેલ્સિયસ. તો શું આવે? પચીસ અંશ સેલ્સિયસ એ કેવી અવસ્થામાં હોય? પ્રવાહી. ઝીરો એ કેવું હોય છે? ઘન, અમુક વખત પ્રવાહી, અને સો માં શું હોય છે? પ્રવાહી અને વાયુ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ચૌદ, તફાવત આપો બાષ્પીભવન અને ઉત્કલન. બાષ્પીભવનની પ્રક્રિયા અને ઉત્કલનનો તફાવત આપવાનો છે. તો બાષ્પીભવન ક્યાં થાય છે? તો સપાટી પરની પ્રક્રિયા, એટલે સપાટીની ઉપર થાય છે. જ્યારે ઉત્કલન કેવી છે? જથ્થાત્મક ઘટના છે, ઉકળવું, ઉત્કલન એટલે ઉકળવું. ત્યાર પછી બાષ્પીભવનની પ્રક્રિયા ધીમી છે, જ્યારે આ કેવી પ્રક્રિયા છે? ઝડપી. આ ઉપરાંત આ શું થાય છે? કોઈ પણ તાપમાન હોય દરેક તાપમાને થઈ શકે, પરંતુ ઉત્કલન દરેક તાપમાને થતું નથી. એમના માટે તાપમાન કેવું હોવું જોઈએ? ચોક્કસ તાપમાન હોય ત્યારે જ ઉત્કલન આપણે જોવા મળે છે અથવા ઉત્કલનની પ્રક્રિયા થઈ શકે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર પંદર, ઠંડા પાણીથી ભરેલા ગ્લાસની બહારની સપાટી પર પાણીના ટીપા શા માટે બુંદો સ્વરૂપે દેખાય છે? એટલે જે ઠંડુ પાણી, એટલે આપણે ફ્રીજમાંથી કોઈ પણ બોટલ છે અથવા તો પાણી બહાર કાઢેલું હોય તો એમની આસપાસ શું દેખાય છે? ઠંડા પીણા પાણીની બુંદો દેખાય. થોડોક સમય રાખી મૂકો તો. આવું શા માટે થાય છે? તો જ્યારે કોઈ પણ પાત્રમાં આપણે બરફ જેવું ઠંડુ ઠંડુ પાણી ભરીએ છીએ ત્યારે ઝડપથી પાત્રની બહારની સપાટી પર પાણીના ટીપા આપણને નજર સમક્ષ આવવા લાગશે, કારણ કે હવામાં રહેલ પાણીની બાષ્પ, જેમને કહેવાય છે ભેજ, એટલે પાણીની બાષ્પની ઉર્જા ઠંડા પાણીની સંપર્કમાં આવે છે. એટલે આજુબાજુ જે પાણીની બાષ્પ રહેલી છે એ ક્યાં આવે છે? ઠંડા પાણીના સંપર્કમાં આવે છે.
ઠંડા પાણીના સંપર્કમાં જેવી આવશે એમનાથી શું થાય છે? આવવાને લીધે ઓછી થઈ જાય છે, એટલે એમની જે ઉર્જા હોય છે એ કેવી થઈ જાય? ઓછી. અને તે કયા સ્વરૂપમાં ફેરવાઈ જાય છે? પ્રવાહી સ્વરૂપમાં ફેરવાઈ જાય છે, જેમના કારણે આપણને શું દેખાય છે? પાણીના બુંદોના સ્વરૂપમાં એ દેખાય છે. એટલે બાષ્પમાંથી એ પ્રવાહીમાં રૂપાંતરિત થઈ જાય, જેનાથી આપણને પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે. ત્યાર પછી આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, છે તમે અત્યારે આ સંપૂર્ણ સોલ્યુશન વિડીયો સ્વરૂપમાં તો જોઈ રહ્યા છો, પરંતુ જો આ સંપૂર્ણ સોલ્યુશન તમારે પીડીએફ સ્વરૂપમાં જોઈતું હોય તો તેમના માટે પીડીએફ મેળવવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર પણ આપેલી છે. આ ઉપરાંત અમારી એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જઈને આજે જ ડાઉનલોડ કરો ઓશિયન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી પણ તમને આ સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત થઈ શકે છે. ઉપરાંત વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર પણ કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ, પ્રકરણ એક એક તો પૂર્ણ થઈ ગયું, હવે શરૂ કરીએ પ્રકરણ નંબર પાંચ, જેમનો પ્રશ્ન નંબર એક કે કોષોની શોધ કોણે કરી અને કેવી રીતે? એટલે કોષની શોધ સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે કરેલી છે અને કેવી રીતે કરી હતી? તો કોષની શોધ સૌપ્રથમ રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે કરી હતી. ક્યારે? સોળસો ને પાસઠમાં. કેવી રીતે? તો આ વૈજ્ઞાનિકે પ્રાથમિક સૂક્ષ્મદર્શક યંત્ર એટલે માઇક્રોસ્કોપમાં વૃક્ષની છાલમાંથી પ્રાપ્ત થતા બૂચ, અહીંયા કયા વૃક્ષનો ઉપયોગ કર્યો હતો? તો ઓકના વૃક્ષનો. કયા વૃક્ષનો? ઓકના વૃક્ષ. ઓકના વૃક્ષમાંથી જે પ્રાપ્ત થતો પદાર્થ છે બૂચ, એ બૂચના પાતળા છેદનું જ્યારે અવલોકન કર્યું તો એમાં એમને શું જોવા મળ્યું? મધપૂડાના નાના નાના ખાના જેવી રચના જોવા મળી, જેમના દરેક ખાનાને શેના તરીકે ઓળખાવેલી છે? કોષ એટલે સેલ તરીકે ઓળખાવેલી છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર બે કે કોષ કેન્દ્રના કાર્યો જણાવો. આ સવાલ આઈએમપી છે. કોષ કેન્દ્રના કાર્યો શું શું કાર્ય કરે છે? તો કોષ કેન્દ્ર કોષમાં થતી વિવિધ પ્રકારની ક્રિયાઓનું નિયમન કરે છે. એટલે કોષમાં જે કઈ પણ પ્રકારની ક્રિયા થઈ છે તમામ ક્રિયાનું નિયંત્રણ કોણ કરે? કોષ કેન્દ્ર. ત્યાર પછી બીજું કાર્ય શું છે? તે કોષીય પ્રજનનમાં કેન્દ્રસ્થ ભાગ ભજવે છે. એટલે કોષીય પ્રજનનની પ્રક્રિયા થાય એમાં મદદ કરે છે. આ પ્રક્રિયાને કારણે એક કોષના વિભાજનથી બે નવા કોષો ઉત્પન્ન થઈ શકે છે. કોષીય પ્રજનનમાં કેન્દ્રસ્થ ભાગ એટલે કઈ પ્રક્રિયા થઈ જાય? તો પ્રક્રિયા થાય છે કોષીય વિભાજનની. કઈ પ્રક્રિયા? કોષીય વિભાજનની પ્રક્રિયા થાય છે, એટલે એકમાંથી નવા નવા બે કોષો ઉત્પન્ન થાય છે. ત્યાર પછી છે કોષની રાસાયણિક પ્રવૃત્તિઓને યોગ્ય દિશા આપે છે. દિશા આપે છે, સાથે સાથે કોષનો શું કરે છે? વિકાસ પણ કરે છે. આ ઉપરાંત પરિપક્વતા સમયે કોષનું સ્વરૂપ કેવું હશે તે દર્શાવવા માટે પણ કોષ કેન્દ્ર અગત્યનો ભાગ ભજવે છે. ત્યાર પછી રંગસૂત્રમાં રહેલું ડીએનએ, જેનું પૂરું નામ શું થાય છે? Deoxy ribose nucleic acid. આ ડીએનએ ના અણુઓ છે શું કરે છે? વારસાગત લક્ષણોની માહિતી ધરાવે છે.
જેના દ્વારા તે વારસાગત લક્ષણોનું અનુગામી પેઢીમાં વહન કરે. અનુગામી પેઢી એટલે એક પેઢીમાંથી બીજી પેઢી. ઉદાહરણ અહીં આપણને આપેલું છે કે પિતામાંથી અનુગામી પેઢીમાં એટલે પુત્રમાં લક્ષણોનું વહન થવું. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ કે કોષ શા માટે પાયાનું બંધારણીય આયોજન ધરાવે છે અને આ આયોજન કોષને શેમાં મદદરૂપ થાય છે? કોષનું જે બંધારણીય આયોજન છે એ શા માટે હોય છે? તો કોષની પ્રત્યેક કોષમાં મુખ્ય રચનાત્મક ભાગો તરીકે પેલા બંધારણીય આયોજન ધરાવવા માટે બંધારણમાં કયા કયા ઘટકો હોય? તો એમાં પહેલા આવે છે રચનાત્મક ભાગો. રચનાત્મક ભાગો તરીકે શું હોય છે? કોષરસ પટલ, કોષ કેન્દ્ર અને કોષરસ હોય છે. તો આ સવાલ તમને એક એક વાક્યમાં ટૂંકમાં ઉત્તરમાં પણ પૂછાઈ શકે છે કે કોષના રચનાત્મક ભાગો કેટલા છે અને કયા કયા. ખાસ યાદ રાખજો, કોષના રચનાત્મક ભાગો કેટલા છે મિત્રો? ત્રણ. કયા કયા? તો કોષરસ પટલ, કોષ કેન્દ્ર અને કોષરસ. ત્યારબાદ કોષરસ કોષના વિવિધ કાર્યો કરવા માટે, એટલે કોષરસમાંથી વિવિધ પ્રકારના કાર્યો થાય એમના માટે વિશિષ્ટ ઘટકો ધરાવે છે, જેમને શું કહેવામાં આવે છે? અંગિકાઓ કહેવામાં આવે છે. અંગિકાઓ કઈ કઈ છે? તો કણાભસૂત્ર, અંતઃકોષરસ જાળ, ગોલ્ગી પ્રસાધન, લાઇસોઝોમ, રિબોઝોમ વગેરે જેવી ઘણા બધા પ્રકારની અંગિકાઓ આવેલી છે. આમાં વિવિધ અંગિકાઓ ધરાવતો કોષરસ ઉપરાંત કોષ કેન્દ્ર અને કોષને ઘેરતા કોષરસ પટલ દ્વારા કોષનું શું થાય છે? આયોજન થાય છે, એટલે એમનું બંધારણીય આયોજન થાય છે. એ આયોજન કોષને શેમાં શેમાં મદદ કરે? તો શેમાં મદદ કરે? તો આયોજનથી કોષની બધી જ પ્રવૃત્તિઓ, એટલે જે કંઈ પણ બધી ક્રિયા કરે છે તમામ પ્રકારની પ્રવૃત્તિઓ ઉપરાંત કોષની તેમના પર્યાવરણ સાથે, આજુબાજુના વાતાવરણ સાથેની આંતરક્રિયાઓ પણ થઈ શકે છે. એટલે કોઈ પણ દ્રવ્ય અંદર આવે, અંદરથી બહાર જાય, નવા નવા દ્રવ્યોનું ઉત્પન્ન થવું, નિર્માણ થવું, બધી જ પ્રકારની પ્રવૃત્તિઓના બધા જ કાર્યો કોના દ્વારા થાય છે? કોષ દ્વારા થઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર કે તફાવત આપો વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ. જોઈએ વનસ્પતિ કોષમાં શું હોય છે? હરિતકણ આવેલા હોય છે. જ્યારે પ્રાણી કોષમાં હરિતકણનો શું હોય છે? અભાવ હોય છે. આ ઉપરાંત વનસ્પતિ કોષ હોય એમાં તારા કેન્દ્રનો શું હોય? અભાવ. જ્યારે પ્રાણી કોષમાં તારા કેન્દ્ર આવેલા હોય છે. વનસ્પતિ કોષમાં કોષ દિવાલ હોય છે, જ્યારે પ્રાણી કોષમાં કોષ દિવાલનો અભાવ, એટલે કોષ દિવાલ આવેલી હોતી નથી. ત્યાર પછી વનસ્પતિ કોષમાં રસધાની મોટા કદની હોય છે, જ્યારે પ્રાણી કોષમાં રસધાની કેવા કદની હોય છે? નાના કદની હોય છે. તો શું હોય? વનસ્પતિ કોષમાં હરિતકણ અને કોષ દિવાલ હોય છે, જ્યારે પ્રાણી કોષમાં હરિતકણ અને કોષ દિવાલનો અભાવ. વનસ્પતિ કોષમાં તારા કેન્દ્રનો અભાવ, પ્રાણી કોષમાં તારા કેન્દ્ર જોવા મળે છે. આ ઉપરાંત રસધાની વનસ્પતિમાં મોટા, જ્યારે પ્રાણી કોષમાં કેવા કદની હોય? નાના કદની જોવા મળે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ ફરી પાછો આપણને તફાવત પૂછેલો છે, કયો કયો? તો ખરબચડી અંતઃકોશરસ જાળ અને લીસી અંતઃકોશરસ જાળ. જોઈએ તો ખરબચડી અંતઃકોશરસ જાળ કોને કહેવાય અથવા એમને ક્યાં આવેલી હોય છે, એમની સપાટી પર શું હોય છે? તો રિબોઝોમ્સ હોય છે. ખરબચડીની સપાટી પર શું આવેલું હોય છે? રિબોઝોમ્સ. જ્યારે લીસી અંતઃકોશરસ જાળની સપાટી પર રિબોઝોમ્સ હોતા નથી. રિબોઝોમ્સ નથી એટલે જેને શું કહેવામાં આવે છે? લીસી. આ ઉપરાંત રિબોઝોમ્સ આવેલા છે તો શેનું નિર્માણ કરશે? તો પ્રોટીનના અણુઓના સંશ્લેષણમાં મદદ કરે છે. જ્યારે લીસી અંતઃકોશરસ જાળ ચરબીના અણુના સંશ્લેષણમાં મદદ કરે છે. ખરબચડીને બીજું નામ શું કહી શકાય? તો કણિકામય. શું કહેવામાં આવે છે? કણિકામય, કારણ કે એમાં શું આવેલું છે? રિબોઝોમ્સ. એટલે એમને કણિકામય અંતઃકોશરસ જાળ કહેવામાં આવે છે. જ્યારે લીસીને કહેવામાં આવે છે કણિકા વિહીન અંતઃકોશરસ જાળ. આ ઉપરાંત એને અંગ્રેજીમાં કહેવું હોય તો કહી શકાય આર ઈ આર. શું કહેવામાં આવે છે? આર ઈ આર, જેમનું પૂરું નામ થાય છે રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. જ્યારે કણિકાવિહીન એટલે લીસીનું પૂરું નામ થાય અંગ્રેજીમાં કહેવાય છે એસ ઈ આર, જેમનું પૂરું નામ છે સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, વૈજ્ઞાનિક કારણ આપો. શું કારણ આપવાનું છે? કે કોષરસ પટલને પસંદગીમાન પ્રવેશશીલ પટલ કહે છે. શા માટે એવું કહેવાય છે? તો કોષરસ પટલ કોષને બાહ્ય પર્યાવરણથી અલગ કરતું સૌથી બહારનું આવરણ છે. એટલે કોષની સૌથી બહાર આવેલું હોય છે, જે તેમને પોતાના બાહ્ય પર્યાવરણથી અલગ કરે છે, એટલે કોષને અલગ પાડે છે. આ ઉપરાંત કેટલાક દ્રવ્યને કોષમાં પ્રવેશ આપવાની તેમજ કેટલાક દ્રવ્યને કોષમાંથી બહાર નીકળવાની પણ શું કરે છે? મંજૂરી આપે. તે કેટલાક દ્રવ્યોની ગતિશીલતાને પણ અવરોધે છે. અમુક દ્રવ્યોને ગતિ કરતા હોય તો એમને અવરોધી દે, માટે એમને શું કહેવાય છે? પસંદગીમાન પ્રવેશશીલ પટલ. કોને? કોષરસ પટલ. આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત, શું છે? તો ફરી પાછું કારણ આપવાનું છે. લાઇસોઝોમને પાચન કોથળી તેમજ આત્મઘાતી કોથળી કહે છે. પાચન કોથળીની સાથે સાથે કઈ કોથળી? આત્મઘાતી કોથળી તરીકે ઓળખવામાં આવે. શા માટે? તો લાઇસોઝોમ ખોરાકના ઘટકોના પાચન માટે જવાબદાર સક્રિય પાચક ઉત્સેચક, એટલે પાચન કરવા માટેના જે પાચક ઉત્સેચકો છે એ ધરાવે છે. આ ઉપરાંત આ બધા જ ઉત્સેચકો શું કરે છે? બધા જ કાર્બનિક દ્રવ્યોનું પાચન કરવાની ક્ષમતા ધરાવે છે. આ ઉપરાંત કોષની જીર્ણતાની સ્થિતિમાં, એટલે કોષની સંરચનાના પતન દરમિયાન જ્યારે કોષને કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચે છે, તે કોષની ચયાપચય પ્રક્રિયામાં વિક્ષેપ પડે છે. ત્યારે શું થાય છે? તો લાઇસોઝોમના ઉત્સેચકો બહાર નીકળી જાય છે અને બધી જ કોષીય અંગિકાઓને પચાવી નાખે છે. મતલબ શું થયો કે લાઇસોઝોમમાં બધા જ વિવિધ પ્રકારના ઘટકોનું પાચન થઈ શકે એમના માટે પાચક ઉત્સેચકો તો આવેલા છે. આ ઉપરાંત આ ઉત્સેચકો શું કરે છે? વિવિધ પ્રકારના કાર્બનિક દ્રવ્યોનું પાચન તો કરે છે, પરંતુ જીર્ણતાની સ્થિતિમાં અથવા તો કોષને નુકસાન પહોંચે એટલે ચયાપચય પ્રક્રિયામાં વિક્ષેપ પડે. એટલે જ્યારે લાઇસોઝોમની કોથળીના ઉત્સેચકો જ્યારે આ પાચનની પ્રક્રિયા કરતા હોય ત્યારે કોઈ પણ પ્રકારની એમાં ખલેલ પહોંચે એટલે એને ડિસ્ટર્બ થાય તો પાચનની પ્રક્રિયા અટકી જાય છે. જ્યારે આ પાચનની પ્રક્રિયા અટકી જાય એટલે શું થાય? તો લાઇસોઝોમના પાચક ઉત્સેચકો છે એ શું કરે છે? કોથળીમાંથી બહાર આવી જાય છે. બહાર આવી જાય અને જાતે ને જાતે પોતાની જ આખી કોથળીનું શું કરી નાખે છે? નાશ કરી નાખે, એટલે પાચન કરી નાખે છે. માટે શું કહેવાય છે? લાઇસોઝોમને પાચન કોથળી તેમજ આત્મઘાતી કોથળી પણ કહેવામાં આવે છે. પોતાની જાતે પોતાનો નાશ કરે છે એટલે આત્મઘાતી કોથળી, અને વિવિધ પ્રકારના દ્રવ્યોનું પાચન કરે છે એટલે એમને બીજું શું કહેવાય? પાચન કોથળી. આ ઉપરાંત લાઇસોઝોમનું બીજું પણ નામ છે, તેમને કહેવાય છે કચરા નિકાલ પ્રણાલી. આવું કારણ પણ અમુક વખત પૂછાઈ શકે છે કે લાઇસોઝોમને શા માટે કચરા નિકાલ પ્રણાલી તરીકે પણ ઓળખવામાં આવે છે. બે વસ્તુ તો અહીંયા આપણને પૂછી, પાચન કોથળી ને આત્મઘાતી કોથળી, પણ અહીંયા નવો સવાલ શું આવ્યો? કચરા નિકાલની પ્રણાલી. કચરા નિકાલ પ્રણાલી તરીકે શા માટે ઓળખવામાં આવે? તો એમનું કારણ શું છે કે લાઇસોઝોમ જ્યારે પાચન કરે છે તો પાચનની પ્રક્રિયાને અંતે અમુક એવા ઉત્સર્ગ પદાર્થો ઉત્પન્ન થાય છે, અથવા તો કોષમાં કોઈ પણ એવું વિદેશી દ્રવ્ય એટલે બહારથી કોઈ પણ એવું દ્રવ્ય પ્રવેશે છે જેમની એમને જરૂર નથી, તો આજે વિવિધ દ્રવ્ય પ્રવેશે છે એટલે વિદેશી દ્રવ્ય, અથવા તો પાચનની પ્રક્રિયાને અંતે જે પાચક ઉત્સર્ગ પદાર્થો ઉત્પન્ન થાય છે એ તમામ પદાર્થોનું લાઇસોઝોમ શું કરે છે? કોષની બહાર નિકાલ કરે છે. જેનાથી શું થાય છે? કોષને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે, એટલે કચરાનો બહાર નિકાલ કરે છે. માટે એમને કઈ કોથળી કહેવાય? કચરા નિકાલ પ્રણાલી અથવા તો કચરા નિકાલ કોથળી તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર આઠ કે પૂર્ણ નામ લખો. પૂર્ણ નામ ખાસ યાદ રાખજો, એટીપી અને ડીએનએ નું પૂછેલું છે. આ પૂર્ણ નામ એક એક વાક્યમાં પણ પૂછાઈ શકે છે. તો એટીપી નું પૂર્ણ નામ શું થાય છે? તો એડીની એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. જ્યારે ડીએનએ નું પૂર્ણ નામ થાય છે ડીઓક્સી રિબોઝ ન્યુક્લિક એસિડ. આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ, રસ સંકોચન એટલે પ્લાઝ્મોલી પ્લાઝ્મોસિસ એટલે શું? રસ સંકોચન કોને કહેવાય? તો જ્યારે જીવંત કોષને તમે હાઇપરટોનિક દ્રાવણમાં મૂકો છો, તો હાઇપરટોનિક દ્રાવણમાં મૂકવામાં આવે છે ત્યારે આ કોષ શું કરે છે? આશ્રુતિ દ્વારા પાણીના અણુ કેવા કરી દે છે? ગુમાવી દે છે, એટલે પાણી ગુમાવે છે. આથી કોષના તત્વો સંકોચાઈ જાય છે અને કોષ દિવાલથી ક્યાં જાય છે? દૂર દૂર જતા રહે છે. આ ઘટનાને શું કહેવામાં આવે છે? રસ સંકોચન. શેમાં મૂકવાનું છે કોષને? હાઇપરટોનિક દ્રાવણમાં. હાઇપરટોનિક દ્રાવણમાં મૂકવામાં આવે છે એટલે પાણી ગુમાવી દે છે અને કોષ દિવાલથી ક્યાં જાય છે? દૂર. જેમને કઈ પ્રક્રિયા કહેવાય? રસ સંકોચન. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર દસ, નીચેના વૈજ્ઞાનિકોનો જીવ વિજ્ઞાનમાં ફાળો જણાવો. બે વૈજ્ઞાનિકો આપેલા છે, એક તો પર્કિન્જે અને બીજો છે વિશોર્વ. પર્કિન્જે શું કર્યું હતું? તો અઢારસો ને ઓગણચાલીસમાં આ વૈજ્ઞાનિકે કોષમાં રહેલું જીવંત પ્રવાહી દ્રવ્ય, કોષની અંદર કોષ કેન્દ્ર અને કોષરસ પટલની વચ્ચે જે દ્રવ્ય આવેલું છે, જીવંત પ્રવાહી દ્રવ્યને પ્રોટોપ્લાઝમમ અથવા તો જીવરસ નામ આપેલું છે, જેમને આપણે બીજું કહીએ છીએ કોષરસ. શેના તરીકે ઓળખીએ છીએ? કોષરસ. આ ઉપરાંત અન્ય વૈજ્ઞાનિક છે વિશ્વર્વ, જેમણે અઢારસો ને પંચાવનમાં નિયમ રજૂ કરેલો છે આધુનિક કોષવાદ. આધુનિક કોષવાદ એટલે શું? તો એમણે કીધું છે કે પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી, એટલે અગાઉ જે કોષો હોય, અસ્તિત્વ ધરાવતા હોય, એ કોષોમાંથી જ કોનું સર્જન થાય છે? નવા કોષોનું સર્જન થાય છે. આનો મતલબ શું થાય કે પૂર્વ અસ્તિત્વ એટલે પહેલા અસ્તિત્વ ધરાવતા કોષો કયા? તો શુક્રકોષ અને અંડકોષ બંને ભેગા મળે અને એક નવો કોષ બને, જેમને આપણે યુગ્મનજ કહીએ છીએ, અને યુગ્મનજમાંથી જ નવા નવા પ્રકારના કોષોનું સર્જન થઈ શકે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર અગિયાર. આવ આગળ વધતા પહેલા જો વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારે તમારા ધોરણની અવનવી અપડેટ પ્રાપ્ત કરવી હોય તો એમના માટે આજે જ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેમનાથી કોઈ પણ અપડેટ્સ આવે તો એમની તાત્કાલિક જાણકારી તમને મળી શકે છે. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર પણ કોન્ટેક્ટ કરી શકો છો. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે vibhag B ના પ્રકરણ નંબર એક અને પાંચનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આગળના લેક્ચરમાં આપણે અન્ય ચેપ્ટર એટલે અન્ય પ્રકરણોનો વિભાગ બીના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. જો આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ.